શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે વૈશાખ માસ પૂર્ણિમા એટલે બુદ્ધ પૂર્ણિમા વિશે કથા, મહિમા, પૂજન વિધિ અને ખાસ કરીને ઉપાય જાણવા છીએ. જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હો તો કૃપા કરીને સબસ્ક્રાઈબર જરૂર કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ પર ઝડપથી મળી રહે. બુદ્ધ પૂર્ણિમાના મહિમા. વૈશાખ મહિનામાં બુદ્ધ પૂર્ણિમા ભગવાન બુદ્ધને જન્મ થયો હતો, તેથી આ દિવસે બુદ્ધ પૂર્ણિમા કહેવામાં આવે છે. વૈશાખ માસ ખાસ ભગવાન નારાયણને સમર્પિત પવિત્ર ખાસ છે, જે આપણે વૈશાખ નેત્રથી સંકળાયેલ હોવાના તેમનું નામ વૈશાખ છે. ભગવાન બુદ્ધ આપણે બુદ્ધ શરણ પર ગચ્છામિ, ધર્મ અને શરણ પર ગચ્છામિ, સંઘમ સમર ગચ્છામિ અને મંત્રોનો આપ્યો છે, જેનો અર્થ થાય છે કે હું ભગવાનના બુદ્ધમાં શરણમાં છું, ધર્મ અને શરણમાં છું અને અજ્ઞાન જતના સમૂહ એટલે સંઘટ શરણમાં છું. આ મંત્રોનું જાપ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન બુદ્ધને બતાવેલું આ જીવનનું સાચું સુખ બંગલા, ગાડી, વૈભવ નહીં, પણ ઈશ્વરનું ધ્યાન અને ધર્મ માર્ગમાં શ્રેષ્ઠ મળે છે. સુખ હોવાના છતાં મને મનમાં શાંતિ હોય છે, તેનું સુખ અસપિત છે. નિવૃત્તિ અને પ્રવૃત્તિ માર્ગ બે માર્ગ ધર્મના બે માર્ગ છે. નિવૃત્તિ એટલે સંન્યાસન જીવન અને પ્રવૃત્તિ એટલે ઘરની સ્વસ્થ જીવન. નિવૃત્તિના માર્ગે ચાલે ઈશ્વરને પ્રાપ્ત કરાય છે અને પ્રવૃત્તિના માર્ગે આપણી ફરજ બજાવવાના પ્રભુની ભક્તિની મોક્ષ મેળવી શકાય છે. ઘર ભલે ન છોડી શકીએ, પણ મનથી ત્યાગ કરી અને ભક્તિપૂર્વક જીવનનું જીવન પણ ઈશ્વર પ્રાપ્તિ કરી શકાય છે. આ દિવસે શું કરવું? આ દિવસે સત્યનારાયણ વ્રત કથા એવી શુભ માનવામાં આવે છે. આ પવિત્ર નદીઓનું સ્નાન કરી પાપોનો નાશ થાય છે. બુદ્ધ ધર્મમાં અને આજના દિવસે વિશેષ છે, કારણ કે આજના દિવસે ગૌતમ બુદ્ધ બોધ વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. એટલું જ નહીં, આખો દિવસ તેમનો જન્મદિવસ પણ નિર્વાણ દિવસ બને છે. ચંદ્ર પૂજનનું મહત્વ. પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવનું પૂજન વિશે મહત્વ છે. ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવનો આરતી આપે છે અને મંત્રનો જાપ કરે છે. ચંદ્ર મન અને માતા બંને પ્રતીક છે, એ માટે આજના દિવસે ચંદ્રપૂજન મનથી શાંત થાય છે.
માનસિક અને શરીરમાં તકલીફો દૂર થાય છે અને ભગવાન મહાદેવની કૃપાની પ્રાપ્ત થાય છે. અંતમાં આવીને શુભ બુદ્ધ પૂર્ણિમાના દિવસે વ્રત, પૂજન, દાન, સ્થાન અને ભગવાનને મંત્રોનો જાપ કરી જીવનમાં શાંતિ અને મોક્ષ માર્ગ પર આગળ વધી શકે છે. બુદ્ધ પૂર્ણિમાનું મહત્ત્વ એટલે કે ઉપાસનાનો માર્ગ. આજના દિવસે ચંદ્રમાસ મહાદેવની પૂજા કરાય છે. આજના સાંજના 6:30 વાગ્યાથી ચંદ્ર દર્શન કરવો એ યોગ્ય સમય છે, જે જગ્યા પ્રમાણે અલગ હોઈ શકે છે. બુદ્ધ પૂર્ણિમા માત્ર મહાત્મા બુદ્ધના જન્મદિવસ રૂપે નહીં પણ જ્ઞાન પ્રાપ્તિ, ગુરુ અને ઉપવાસનું પવિત્ર દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ગુરુ ના હોય તો આપણે આપણા ઈષ્ટદેવ પણ કુળદેવતા જેમ શ્રી હનુમાનજીના, સાંઈબાબા, દત્તજી વગેરે પૂજા કરી ગુરુને શ્રદ્ધાપૂર્વક જન્મનો પાપનો નષ્ટ થાય છે. ખરાબ લાગણીઓથી છુટકારો મળે છે અને સદબુદ્ધિ પણ મળે છે. ભગવાનનો એ લેવો જોઈએ કે આપણે નશા છોડી મુક્ત દ્વારા સફર આગળ વધીએ. ગુરુ ધારણા સત્સંગમાં પ્રાપ્ત કરવો એટલે આજના દિવસ શુભ માનવામાં આવે છે. ગૌતમ બુદ્ધના મહાપરિનિર્વાણનું સ્થળ કુશીનગર પણ છે. આજના દિવસે યાદ કરવામાં આવે છે કે આજે ઘણા ભક્તો ઉપવાસ રાખે છે, પવિત્રોમાં નદીઓમાં સ્નાન કરે છે અથવા ઘરમાં ભગવાન નારાયણ, લક્ષ્મીજીની પૂજન કરે છે. આવા ઉપાયથી કરવાથી મનોકામના પૂર્ણ થાય છે, દુઃખ દૂર દૂર થાય છે. અને આ દિવસે કળશમાં જળ ભરી તેમજ પકવાન ભોજન ધાર્મિકના સ્થળે પીપળા કે વડલાના વૃક્ષને નીચે દાન આપવું ગૌદાન સમાન પુણ્ય મળે છે. ચંદ્રપૂનમ ખાસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. કાચા દૂધ, ચોખા, ખાંડ મેળવી ચંદ્ર દર્શન અર્ધે આપવું અથવા ઓમ સોમ સોમાય નમઃ એવા મંત્રનો જાપ કરવાથી ફાયદાકારી હોય છે. પીપળાના વૃક્ષના લક્ષ્મીજીનો વાસ કરે છે. એનું માનવામાં આવે છે કે સવાર કે સાંજે પીપળાની પૂજા, જળ અર્પણ અને દીપદાન કરવું એ લાભદાયી છે. સાત પરિક્રમા કરવાથી ધન સમસ્યા દૂર થાય છે. શ્રી લક્ષ્મીજી નારાયણની પૂજન વિધિ. વહેલી સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ પીળા વસ્ત્ર ધારણ કરો અને ઘરમાં ગંગાજળ છાંટીને ઘરને મંદિર સાફ કરો. ભગવાન નારાયણને ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરો. મોક્ષ ફળ ભોગરૂપે ધારો અને દરવાજા પર હળદર, કંકુ વાસ્તિક કરો. ભોજન લાયક વસ્ત્રો, જળ કે ચંપલ દાન, પક્ષીઓને પાણી દાન, દાણા મૂકવો ઉત્તમ છે. જળદળ આજના ઉનાળામાં સમય વિશેષ મહત્વનું છે કે સાંજે ચંદ્રદર્શન પણ સમય ચંદ્રદેવનું કાચું દૂધ અર્પણ કરવું. પિતૃઓને શાંત માટે પૂર્ણિમાને પિતૃ શાંત ઉત્તમ છે.
બોધગયાએ પિતૃ અર્પણ કરવાથી આપવામાં આવે છે. આ દિવસે સ્નાન કરીને સૂર્યનારાયણને અર્ઘ આપવો, એ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. એથી બુદ્ધ શુદ્ધ તરફ આગળ વધે છે. વ્રત વિશે કે પૂર્ણિમાના દિવસે વ્રત એક ટાઈમ ભોજન પણ લઈ શકે છે અથવા ઉપવાસ રાખી શકાય છે. તલનું દાન કરવું પાપોનો નાશ થાય છે. તલમાં તેલનો દીવો નિશાનની ખૂણામાં પ્રગટાવો, ત્યાં આખી રાત અખંડ જ્યોત આવી. અંતમાં બુદ્ધ પૂર્ણિમા ભગવાન બુદ્ધને સમર્પિત છે. ભારતના સહિતના અનેક દેશોમાં જેમ કે ચીન, નેપાળ, જાપાન, વિયેતનામ વગેરે એવા તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે. બિહારમાં આવેલું બોધગયા બૌદ્ધ ધર્મ અનુયાયી અને હિન્દુ ધર્મો પણ માટે પવિત્ર સ્થળ છે. આ બુદ્ધ પૂર્ણિમા વિશે મહાત્મા બુદ્ધ પૂર્ણિમાને અવસરે કેટલાક સ્થળોમાં લગભગ એક મહિના સુધી મેળાનું આયોજન કરવામાં આવે છે. શ્રીલંકામાં તહેવારો બુદ્ધ બેસાક ઉત્સવ તરીકે ઓળખવામાં આવે છે. બૌદ્ધનું આયુષ્યમાં પોતાના ઘરમાં દીવો પ્રગટાવીને ફૂલના ઘરમાં સજાવી શકે છે. જ્યારે કે પ્રાર્થના કરે છે, જેમ કે આપણા દિવાળીની ઉજવણી કરીએ છીએ એવી રીતે બુદ્ધના ધર્મના પવિત્રોનું ગ્રંથોનું પઠન કરે છે. આ દિવસે ભગવાન શિવના શિવલિંગમાં વિશેષ અભિષેક કરવામાં આવે છે. જળ કે કાચા તલ, દૂધ, દહીં, મધ અને શેરડી રસથી દેવીને પાર્વતી શિવજીની પૂજાની સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. જ્યોતિર્લિંગ શાસ્ત્રમાં પણ પૂર્ણિમાના વિશે મહત્વ છે, કારણ કે આજે હનુમાનજીનો સંગ ભરી દેવી મહાત્મા બુદ્ધ, કાશીદાસ, સંત રવિદાસ જેવા મહાન પવિત્ર આત્માઓ જન્મ થયો છે. વર્ષમાં 12 પૂર્ણિમા આવે છે, જેમ કે હોળી, રક્ષાબંધન જેવા તહેવારોમાં પણ આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે મહાત્મા ભારત રચેલા દેવ વ્યાસને જન્મ થયો હતો. તે અત્યાર સુધી છે. પૂર્ણિમાના દિવસે ચંદ્ર પોતાના સંપૂર્ણ રૂપે દર્શન આપે છે. તેમના મનના કારણે હવાના શાંત ભરેલું વાતાવરણ સર્જાય છે. કહેવામાં આવે છે કે આજે અમૃત ઝેર છે, જેનાથી વનસ્પતિઓ ઔષધિ ગુણ ઉત્પન્ન થાય છે. આ ગુણોનું જીવન માટે પોષક હોય છે. શાસ્ત્ર અનુસાર આખા દિવસ ભગવાન શ્રીકૃષ્ણની મહાસરસની રચના કરી છે અને પૂર્ણિમાના દિવસે દેવદેવીઓને માનવમાં રૂપે ધરતીમાં આવે છે, જેથી આ દિવસે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કોઈનું અપમાન ન કરવું, નિંદા ન કરવી, મંદિર તથા વ્યસનનો ત્યાગ કરવો જોઈએ. ચંદ્ર દર્શન અથવા થોડીવાર ચંદ્રપ્રકાશ બેસવાની શારીરિક અને મનુષ્યને કષ્ટો દૂર થાય છે. અમાવસ્યા જેમ કે અંધકારથી હોય છે, ચંદ્ર પૂરેપૂરો ખીલે છે અને એટલે કે શાંત અનુભવ થાય છે. સાંજના સમયે જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે લક્ષ્મીજીના આગમન માનવામાં આવે છે. તેથી ઘરના ધૂપ, દીપ, સુગંધિત વાતાવરણ રાખવું જોઈએ. દરવાજામાં થોડી થોડીવાર ખુલ્લો રાખવો જોઈએ. પૂર્ણિમાના તિથિ મહાત્માની તરફ લઈ જાય છે. આ દિવસે મંગલિક કાર્યો કરવા શુભ માનવામાં આવે છે, જેમ કે યજ્ઞ, વિવાહ, દેવને પૂજન વગેરે. પૂર્ણિમાનું વ્રત રાખવાથી માનસિક શાંતિ મળે છે, પારિવારિક અશાંતિ અને હલક દૂર થાય છે, ચંદ્રદશી દોષોને નાશ થાય છે, છેલ્લીઓની માતા સંતાનને સંબંધો ખટાશ દૂર થાય છે અને ચંદ્રદોષ દૂર થઈને તણાવમાંથી મુક્ત મળે છે. આ રીતે પુણ્યને અને શક્તિ પ્રાપ્ત થાય છે અને પુણ્યથી અંત શુભ થાય છે. જય ભગવાન બુદ્ધ જેમ કે તેમના અજ્ઞાન પ્રાપ્ત થાય છે, જેમ આપણા પણ સદજ્ઞાન પ્રાપ્ત થાય છે. જન્મ કે મૃત્યુ બંને સદૈવરૂપ બને છે એવી પ્રભુને પ્રાર્થના છે કે અમારા અને તમારા પરિવારને બુદ્ધ પૂર્ણિમાના હાર્દિક શુભકામનાઓ. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનું ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સૌ મારાને જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.